જય ભગવાનમાં, જય મેલડીમાં. સો રાતની રસોઈ પાણી વાળું રોટલા એમ બનાવી છે, ભરેલા રીંગણનું શાક બનાવ્યું છે અને રોટલી બનાવું છું અને બાજરીના રોટલા બનાવવાના છે. તો રોટલી જો આપણે લોટ બાંધી નાખ્યો છે, તો હવે રોટલી વણું છું હું.
ઝાડના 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 કે
જારના.
ઝાડના રોટલા બોલી ને જઈ હું બોલી બટા બનાવવાના છે. તો જો હમણાં આગળ બનાવશું ને,
બાજરીનું નહીં, ઝાડના.
તો આગળ બનાવશું ને તમને બતાવશું. બાજરીના તો જો ખાતા જ હોય, પણ આ જુવારના રોટલા બનાવવાના છે.
હમ.
બરોબર ને સહીભાઈ?
હા.
હે.
જૂનવાણી ખોરાક.
જૂનવાણી ખોરાક. તો રોટલી કર સાઈડમાં થોડીક કરી નાખીએ ને, અને બાજરીના નહીં, ઝાડના બાજરી બોલાય છે, બાજરીના ખાતા હોય ને ત્યાં જુવારના રોટલા બનાવવાના છે.
હમ. અહીંયા રોટલી બની ગઈ છે બે.
આ રોટલી બે બનીને હમણાં બનાવું છું આકડે બીજી. શાક એ બની ગયું છે, તો એ હમણાં જમવા બેસીને આગળ પછી આગળ પછી પાછા વીડિયો બનાવી
હમ.
અને અમારે બેનને પેલા
એનો. બરોબર ને સહીભાઈ?
હા.
મુહૂર્ત કરાવવાનું છે. હા, હાલો.
ફુલકા રોટલી.
ફૂલકા તો ફૂલી નહીં બટા,
જો જો, અમારે બેને પાણીનો બાટલો ધોળ્યો છે.
હમ. હા.
કામ વધાર્યું એમ ખુશી બેને.
પાણીનો બાટલો જો, આયા ઉભા, આયા આયા.
જો સાંજના રોટલા કીધા હતા ને, તે જો લોટ હવે આપણે મિક્સ કરીને રોટલો ટીપશું. હવે જે થાય એ ગણપતિ બાપા. ઝાડનો રોટલો એમ કહેશે કે ફાટી જાય, પોસા હાથે ટીપવો પડે. હવે પહેલો વહેલો કરું છું, કેમ થાહે બધાય?
હા.
હે જયભાઈ,
બની જાય છે.
બની જાહે તો વાંધો નહીં, વાંધો તો નહીં આવવા દઉં. રોટલો પાસ થાય તો પેપર ઓલા કે ને કે પાસ થાય એમ કઈ કહેવતમાં કે પેલાના ગઢિયા.
હમ.
હવે કરું છું, કેમ થાય, ફાટી નહીં જાય ને સલા? મને બીક લાગે છે સાઈડના રોટલાની.
ભેગી કરે છે કે નાખી દે?
હે,
કામ છે.
ધીમે ધીમે કરી નાખી, ગણપતિ બાપાનું નામ લઈને, અન્નપૂર્ણામાનું નામ લઈને.
હમ.
જુવારનો છે કરી, પણ બે બાજરીના ને એના મિક્સ હોય ને બે. જો આ બે પીંડા કરી નાખ્યા, હવે જેમ થાય.
મેંદાના લોટ જેવા લાગે.
હા, હાવ મેંદા જેવો લાગે છે, એમ જ થાય છે. હવે કેમ થાય, મને ઈ જ બીક લાગે, ટીપા હે ફાટી ન જાય થારું. આ
પેલા ઝાડના જ માણસો રોટલો ખાતા.
ખાતા પણ મને ટીપો નથી. હવે જે થાય એ ગણપતિ બાપા છે હવે.
ના ના ના, બનાવે.
હે, આને હું પોસા હાથે કરવો પડે, જો ફાટવા મળે ને જો.
હમ.
દેશી ઝાડ છે, દેશી.
હવે કેમ થાય, નકર બધા કે આ દાંત કાઢશે મારા.
મારે જાહેરનો જ રોટલો ખાવો.
હા, એને જાન નથી ખાવો, મને હવે નહીં ખાવ એવું લાગે છે. બે મિક્સિંગ હોય ને તો થાય, પણ એકલા
નાનો ગળ્યો લે ને.
નાનો લો કે નાના મીડિયમ લો, બધું એકનું એક જ થાય. પોસા પોસા હાથે કર્યા છે.
આપણા દાદા માડી ને વડીલો અને બધા આ ઝાડના રોટલા ખાઈ ખાઈને 100 વર્ષ જીવ્યા છે, 120 20 વર્ષ.
એ પાસ થઈ ગયેલા હોય ને. તો હવે જો કરું શું હવે, નહીં વાંધો આવે. ગણપતિ બાપાનું નામ લીધું છે.
એમાં ગણપતિ બાપા ક્યાં આવે? એ કારીગરીની વાત હોય.
શુભ કામ કરીએ ને એને પેલા ગણપતિજીનું નામ લેવામાં આવે.
હા, એટલે તો શંકા, પોતાના કામ ઉપર શંકા હોય ને.
કોણ હોય તે ને પેલો વેલો બગડી ગયો હોય તો બીક લાગે.
હા,
શંકા નહીં, શંકા ન હોય ને તો એ શુભ કામ કરવા જ આવી એમાં લે પેલા.
એ તો નિર્વિઘ્ન એ બતાવી જ નાખે, પણ આત્માની અંદર વિશ્વાસ હોય ને તો બાપા હૃદયની
હા.
વિશ્વાસ તો છે, જો ટીપાઈ ગયો છે.
અંદર હારવો રહ્યું હોય.
હવે જેમ તમને લાગે એમ હવે પતલો જ બનાવ્યો, પણ તમને એમ થાય કે જાડો કર્યો. જેમ બાજરીનો કરું એમ જ કર્યો છે. જો કર્યો ને છેલ્લા એમ જ બનાવ્યો ને બેટા.
હા. હા.
પણ પોસા પોસા હાથે લેવો પડે રોટલો. જય માતાજી. હાલો તો આવડી જ માંડી એ તો જો ને કા જય ભાઈ.
તાવડીમાં કરજો હો. આમ તે તું તો ભાખરી તાવડીમાં કરે છે,
હા.
હે કેમ લાગશે? મીઠો જ લાગશે ને રોટલો?
મીઠું નાખ્યું હોય તો ખારો લાગે.
એમ તો લાગશે, પણ આ જુવારનો રોટલો આપણે ક્યારે એકલો ખાઈ પણ મિક્સિંગ કરીને ખાઈએ, હવે કેમ લાગે કેમ ખબર પડે?
એમ એમ હારો જ લાગે.
વ્હાઈટ એકદમ છે કા મેંદા જેવો લોટ છે.
ઝાડ ધોળી જ આવે ને. આપણે દળાવી તો અઢી કિલો બાજરી દળાવી, અઢી કિલો ઝાડ દળાવી.
હા બે, હા એમ જ કરીએ છીએ, મિક્સિંગ જ કરીએ છીએ. પણ આ ફેર એકલી જુવાર દળાવી નાખી આપણે.
બધા ભાભલા ને દોહલા કેવી રીતે જીવતા હોય છે એ અખતરો કરવાનો.
એ તો આ રોટલા તેને સાનકી કહેવાય, એને તો તાવડી ને એ સુલા ને કેવા મોટા મોટા રોટલા હોય.
ત્રણ રોટલા ખાઈ જાય.
હા, દૂધ ને રોટલા વાળી.
તો હું ફાટી જાય છે
ના ના, મેં ઢીલો હાવ રાખ્યો છે અને ટીપી નાખ્યો, તાવડી મૂકી દીધો રોટલો. હવે ફેરવું શું કેમ થાહે, નહીં વાંધો આવે. કામ શું જો
આ તો ઓલા રોટલા જેવો જ થયો.
તો એવો જ થાય, પણ સ્વાદ તો એમ આવે હો.
વ્હાઈટ કલર નો થયો, વ્હાઈટ કલર નો થયો. હે
એ તમને જાહેર બાજરાનો જે રોટલો ખાતા હતા ને, સ્વાદ એનો જ આવતો હતો જાહેરનો.
પણ આ છે ને ગરમ ગરમ ખાવ ને તો મજા આવે, પણ આ પછી નરમ થઈ જાય ને તો હાવ લૂઝ પડી જાય રોટલો, ઢીલો થઈ જાય, લબ્બર જેવો લાગે. અને ઓલો જાય ઓલો બાજરાનો રોટલો તમે પડ્યો હોય ને તો એમ નમ રે. હવે આ તો કોને ખબર હવે.
હાલો, બાજરીના નહીં, જુવારના રોટલા બનાવી નાખ્યા, તો બની ગયા છે. બીતીથી કે બનશે કે નહીં બને. અત્યારે રસોઈ કરતી કરતી જુવારનો રોટલો કેમ કે ફાટી જાય એટલે. અને આ બનાવ્યું છે ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે. જુઓ, ભરેલા રીંગણનું શાક. રીંગણ જેમ આખું હોય તો જ બકે, સુંદર થઈ જાય એમાં આપણને મજા બિલકુલ આવે નહીં. હડોયો થઈ જાય ને એ હડોયો ને હડોયો જ રે, પછી એ નો મજા આવે.
રીંગણા.
રીંગણું રે આખું એમનો. અને આ મૂળા ને કાંદાની સલાડ બનાવ્યું છે. પણ બધા કહેતા હતા ને દૂધ ધારે ન જમાય, પણ દૂધ તો ખાવું હોય ને તો જ તે, નકર એમ કઈ નથી જમતા દૂધની હારે મૂળો ને કાંદા. અને આ રોટલી પણ બનાવી છે, જુઓ, રોટલી ને રોટલા ને બનાવ્યા છે. અને છાશ છે, દૂધ છે. હાલો, વાળું પાણી રોટલા જમવા બધા. અમારે રાતનો જ વીડિયો બનાવી છે. દિવસે ખુશીના પપ્પા કામે વયા જાય, જયભાઈ ભણવા વયા જાય, ખુશીબેન વયા જાય, કોઈ હોય નહીં, મને ઉતારતા ફાવે નહીં.
દિવસે ખાલી રવિવારનો, દિવસે ખાલી અમે રવિવારનો ઉતારીએ.
હા, અમારે રવિવારે હોય દિવસનો વીડિયો.
આવો પેલા ટેસ્ટ કરવા બેનને.
બેનને આપી દો. હાલો, ટેસ્ટિંગ કરવા.
મેં હા,
થાળી લેતા આવો ને બેન.
બેનના રોટલા વિખાઈ ગયેલા જ હોય.
ભલે ને, એ કાંઈ વાંધો નહીં, એ ગોળ છે અમે તો.
એના બટેકવા
બટેકા મેં આજ નાખ્યા જ નથી, બટેકા જ નથી નાખ્યા મેં.
આખા રીંગણાનું એટલે આખા રીંગણું.
એકલા રીંગણાનો ગ્રેવી રસો જ બનાવ્યો.
તો રસ આવે છે.
હા, રસો આપી દઈશ, બરોબર.
અડધું રીંગણું તો જો.
પણ ના તો વાંધો
એને ભાવતું નથી તો શું કરવું બોલો? તમે કયો એમ કરું. એને ખાવું છે,
નાનું એવું રીંગણું આપ ને રસો આપ્યો તો તું ખાઈ લેજે,
એને ખાવું છે ને તમે કયો ભાણા માપ, તો તમે કયો એમ કરું. હા,
તો તું ખાઈ લેજે.
પણ
લ્યો,
બસ એમ
બરોબર.
રસો થોડો ના.
લ્યો, રસો ખાજો. રીંગણ ન ભાવે ને તો સાઈડ ઉપર રેવા દેજો. અને આમાં પાણી નાખવાનું છે, ખાટી છાશ છે, લે જા ફ્રીજમાં બાટલો.
ના,
ક્યાં છે?
એ ઠંડો છે.
બીજું કાંઈ છે?
હે, દૂધ છે ને, આર્યન દૂધ છે, છાશ છે.
સાસ એમને એમ કાઢી લીધી પણ સુગંધી છે એમ.
સુમૂલની છાશ હોય ને કઈ થોડી.
બે કોથળી લાવ્યો હતો.
હા, તે મેં અંદર તોડી ના અહીંયા લઈ આવી, ભૂલ થઈ ગઈ મારી. અહીંયા તોડી હોત તો વાંધો નહોતી, એમ થઈ ગયું, બરોબર.
ખાલી તો
આ જો ઠેલી તોડેલી છે બેન, બતાવી તો.
એ તો વાંધો નહીં,
હા હા, પણ.
સુમૂલની છાશ હોય ને, આપણે ક્યાં કઈ મોળ ખાઈ છે કઈ એમ.
એવું નહીં, બધું. બીજું કાંઈ સલાડમાં નથી.
સલાડમાં આ રહ્યું કાકડી છે, લેતી કાકડી મૂકી. તીખું લાગ્યો.
નકર હવા. હે.
તાર પપ્પાએ કીધું.
ઓલું મરચું નાખીને આવી.
તો હવે રામ મારે તે ખાવાનું.
મેં મારી રીતના મોડું જ કર્યું હતું.
પૂછીને નાખ્યું હોય તો મને વધારે જ લાગે. દેખા દેખા.
એમ નહીં, મેં તો મારી રીતના મોડું જ કર્યું, પણ એ નવું મરચું લેતા આવ્યા.
તમે જાખો તો
એ કે નાખ.
નવું ન તીખું હોય એ તો આપણે જે ખાવી
હું આપું, હું આપું.
એ કાકડી છે ને ડીશમાં મૂકી છે, ઓલા માથે છે જો, બેટ માથે છે, ઢાકેલી છે જો બેટા.
કાશ્મીરી મરચું છે એ.
સાસ આપો.
ચાલશે ને બધી.
ના રે ભગવાન, અરે અરે ભાળતા દેખાડવો તો બહુ સારું હતું એમ.
હા, તો તીખું મરચું છે ને પેલા.
બહુ કરી આ તો રાંધે ઈ જ તે ગુનેગાર, રસોઈ બનાવી ગુનેગાર થઈ જાય.
તમે એને તમે તમે ચાખો તો.
મેં કીધું તું પેલા તાર પપ્પાનું, હું કહું તમે મેં મોડું જ બનાવ્યું.
તે કાંઈ ને દૂધ ને ઝાર વાળો રોટલો ખાઈ લે.
ભાઈ એને ત્યાં મોઢું આવી ગયેલું છે એ કઈ તીખું. આ અમારે જો કાકડી
તીખું છે.
હમ.
બને છે, તીખું હોય, તીખું
શાક તો બીજું બધું લે.
પણ ખાઈને કેને
પણ
નથી બાપા.
પણ.
મને તીખું લાગે. મમ્મીને પૂછી લે, આને પૂછી લે.
પણ તું
હમણાં તમે જમવા નહીં
પણ હું તીખું
માવા
બેહો બધા.
નથી ખાતી એટલે.
ઈ ક્યાં તીખું લાગે?
હું
એ મોડું જ છે, એ એના નાટક હોય દર વખતે.
અને આ જો કાકડી
ના,
માં નથી.
હતી રસોડામાં ભૂલાઈ ગઈ હતી, તો આ કાકડી સલાડમાં છે. આ અમારું રાતનું ભોજન હળવું સાદું સિમ્પલ કહેવાય. અત્યારે જો કે સાદું સિમ્પલ ન કહેવાય, આવું તો ભગવાન આપે છે એ હારા માટે જ કહેવાય. કા સાદું સિમ્પલમાં તો રોટલા જુવારના, આજ જુવારના રોટલા વાળી છે, બાજરાના રોટલા વાળી.
ગોલ્ડ is gold છે.
હા, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય, કોમેન્ટ કરજો.
લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો બધાય.
સબસ્ક્રાઈબ કોઈ નથી કરતું, કરી નાખજો.
મેં છે ને હું પુથાનું ઘર બનાવી તમને દેખાડી.
હું તો જો અમારે વાળું પાણીના રોટલા અમારે જો બધા આવા જમવાના છે.
હેના દાંત આવે છે.
હરખી બેસ વ્યવસ્થિત પલોઠી વાળી.
મને સાસ આપો ને,
તને સાસ હાથે માગી હતી, જવાથી સાસ ભૂલાઈ ગઈ.
આપવાનું ન હોય, લઈ લેવાનું હોય.
હજી નાની છે,
દૂધ લે, આને રેવા દે.
કઈ
મારે આ રાંધતા શીખી જાય ને તો બહુ સારું છે.
સાસ સાસ આપો ને.
હવે તાર પપ્પા હવે છે ને
દૂધ આપી, દૂધ દૂધ આપ.
મારી લોટરી કેવી બને ખબર?
રાંધું તો ફોલ્ટ કાઢ્યા કરે, મોળું ને તીખું ને ગળ્યું ને એમ કીધા કરે.
મારી લોટરી ભાખડી જેવી બને, ભાખડી જેવી.
એટલે હવે છે ને આ એક રાંધતા શીખી જાય ને તો સારું છે ખુશી.
લાવો લાવો લાવો.
હવે પછી ન્યા બધે રાગા રાગે હાલશે ખાવામાં. કા મારીથી હવે છે ને કેમ કે 45 પોગી ગઈ, હવે ખાટું મોળું ગળું મોળું ને એવું બધું થાય રંધાય એવું થાય.
ટ્રિગર કરો માં તમે અત્યારે.
હે એટલે
હવે એ 45 પગી તેના ભાઈ 3 વર્ષ મોટા છે એની કરતા, બિપિનભાઈ.
અરે હું તો પસાય પોગું એવું થોડું.
48 વર્ષ.
અમારે શું છે, આને હાળા બનાવીને પ્રેમ એટલો ને રોજ જે મારા ભાઈનું નામ લે, રોજ જે રાત પડે ને રોજ જે નામ લે મારા ભાઈનું એમ.
હા, બિપિનભાઈ ને હવે 3 વર્ષ તારી કરતા મોટા છે કે નહીં?
એને હાળા બનાવીને છે ને બે ભાઈ ઉપર પ્રેમ એવો છે, યાદ કરે,
યાદ કરે, યાદ.
એ તો તારે મહેતામાં હાળા બનાવીને પ્રેમ જ છે.
યાદ, હા પ્રેમ કરે. સુંદર કેમ છે એમ,
હા,
સુંદરલાલ
સુંદર સુંદર.
રોજ બનાવીને
સુંદરલાલ જેઠાલાલ.
હા આ બે
નહીં નહીં,
હા,
સુંદરને યાદ કરે રોજ,
સુંદર છે ને જીજા.
20 વર્ષ લગી ના.
ત્યાં સુધી એને ગળે બટકું જ ન ઉતરે, નીંદર નથી આવતી એને.
યાદ બહુ આવે છે.
યાદ યાદ કરે, યાદ કરે,
એ ભાઈ દૂધ લે ને બેન.
ત્યાં સાઈઝ લઉં.
નહીં,
એવું છે.
દીકરીઓને દૂધ ખવાય બેટા, કાંઈ ઘી બી તો નથી ખવડાવતા તમે.
અમારે છોકરાને હું સાઈઝ ખવાય.
અને ઓલું લાવ્યા, એ લાવ્યો ખજૂર
હા,
ખજૂર.
દેખાય
ખજૂર લાવ્યા, પછી થોડુંક
હા, ઈ માં ખાવાનું ભૂલાઈ ગયું.
શિયાળાનું.
અટાણું કરીને લાવ્યા છે એના પપ્પા.
એ કાંઈ નહીં, એ કાંઈ એવું કાંઈ નથી લે. હું એ બધું તું જ કરે છું.
એમ હું થોડીક હું ઘર કામ કરું છું, તમને બધાને રાંધીને ખવડાવી, એ મારી ફરજ.
જો આઈશ જો
આ જો ખજૂર લેતા આવ્યા,
આ ખાલિયા વગરના.
ખારી આવા ગયું.
ખજૂર
આ શું કરવાનું? આને સ્ટીકર ઉખાડું,
ખાવાનો.
હા, એ ખાવાનો અત્યારે શિયાળામાં
સ્ટીકર
પણ ઢોળતી નહીં, જમી તો લેતા.
ઘીમાં નાખીને, ઘીમાં બોલીને કેવા ને.
ધીમા. જો
ભાવે કે નથી ભાવતું?
ભાવે એને.
આ તો ખાઈ જા.
મને ગળું બહુ ભાવે.
હા, પછી જમીન તીખું લાગે ને એટલે જમા પછી એટલે દૂધ લે
નિશાળે જાય છે રોજ, રજા નથી પાડતી. વાંચતા આવડી ગયું છે એને,
હજી ચોથું ભણે ને અત્યારે ઠેઠ વાંચતા આવડ્યું છે એને.
બેન.
આવડી ગયું એને.
આવડી ગયો હવે ફટાફટ.
ઓય બેટા, દૂધમાં નાખીને પછી ખજૂરનું દૂધ બનાવજો હમણાં.
હા, કા મિલ્ક શેક ખજૂર.
હા, ખજૂરનું દૂધ આપો
એ બધું એને આવડે, આપણને ન આવડે.
મિલ્ક શેક ઈ કેમ કરવાનું ખબર છે ને?
ખજૂર બજૂર દૂધ વાળું તાર પપ્પાને આવડે ખજૂર દૂધ.
જો, દૂધ નાખવાનું, પછી એમાં ખજૂર નાખવાનું, એમાં થળિયા નાખી
મિક્સરમાં
હા,
દેવાનું, પછી જેને કરવાનું, પછી મિલ્ક શેક બની જાય. ને એમાં થોડુંક
ખાંડ નાખવાની તો ગળ્યું તો કરવું પડે ને, કે એમને મોડું થોડું
નહીં, એ આ ગળું હોય
ગળું થઈ જાય ને.
એ જ હોય, એનું જ હોય.
ને પછી એમાં બદામ નાખવાનું, એટલે કાજુ કે બદામ.
જેને જેવ ડાયાબિટીસ થઈ જાય ને એને,
હા,
મને તો ડાયાબિટીસ છે જ તે, એનું થઈ
એટલે આને થઈ જાય ને એમ.
મને ગળું બહુ ભાવે.
થઈ નથી, પણ થાય એવું લાગે ડાયાબિટીસ.
રિપોર્ટ વગરનું ના
મમ્મી,
કેમ
કહેવાય કઈ.
નિશાળમાં છે ને ઘીનો શેડો આપ્યો.
કે વાગે ને તોય પાકે છે. હવે આગળ થાય ઘીનું છે.
રાતે ઊંઘ નો આવે ડાયાબિટીસ હોય તો.
હા, પેંડા જેવો, સુમુલનો, સુમુલ જેવો.
હા, જમવાનું કાઢો તો સારું છે.
હા, હાલો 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 હાલો, જમવાનું કાઢી દઈએ. આજ તો એને મોડું મોડું કે પતકા જેવી ભાજી બનાવી દીધી પાલકની.
એને ખજૂર શેક, ખજૂર શેક.
નથી ટિફિન જમવા,
ટિફિન પાછું જ લાવ્યો.
ટિફિન પાછું લાવ્યા. રોટલી કે તે હાવ એમાં શું છે, ઘઉં થોડાક ઓલા આવી ગયા છે, કાળી પડી છે.
પી જાવ પપ્પા, પપ્પા, પપ્પા,
સમિતિના
હા, તે કે મારે રોટલી નથી ખાઈ, ભાખરી નથી ખાઈ.
એ પપ્પા, પપ્પા પીવ
તો એ જો સુવારનો બાજરાનો લોટ દળાવ્યો ઊભા ઊભા અને સમસુને રોટલી
પીવ પીવ પીજો કે દૂધ પીવ?
એ નાખી દે પછી દૂધ દૂધ દૂધ
જો આ.
ભાઈ એમાંથી હું કેમ નાખે એકલું?
હા, તો જો અમે હવે જો જમવા બેસી જાય છે, અમારે વાળું પાણી રોટલા. હાલો બધા જમવા, તમે આવી તો જમી શકશો નહીં, અમે જમી લઈએ. તમે અમને લાઈક સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો.
જોવો કેટલું બનાવ્યું છે.
અમારી રસોઈ જો આવી બને છે. તમે લોકો એમ જ કહો કે.